આજ ગુરુ પૂનમ છે, મારે ગુરુ નહીં હોય નથી જો આવી છે ગુરુ બધાને હોય, મજા આવે છે. હા, મારે આજ જવું હતું પણ બાપુ છે ને ઈચ્છા પડે જવા જવા જ નથી દેતા. અને એવી મજા આવે છે ને, ખાવાનું મળી રહેશે અહીંયા, ખોવાનું મળી રહેશે, પૈસા મળી તો જવું શું લેવું જોઈએ આપણે? હો શાંતિથી મજા આવી જાય છે. એટલે હું પાંચ દસ મિનિટ બાપુ લઈ લઉં, ઝાઝો ટાઈમ નહીં લઉં, કારણ કે હું ઘણા ટાઈમથી એક સાખી સાંભળતો આવું છું કે જગત જબ તુમ આયો જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તુમ હસો જગ રોય. મને એક દી વિચાર આવ્યો કે એવી આપણે એવી આપણે કઈ કરણી કરીને આ દુનિયામાંથી વયા જઈ તો આપણે હસતા હસતા મરીને લોકો રોતા હોય. તો એક જ એવી કરણી છે સાહેબ, આખા ગામનું તમે પચાસ લાખનું બૂચ મારી દો, એક કરોડનું બૂચ મારીને તમે મરી જાઓ હસતા હસતા, લોકો આખું ગામ અહીં રોતું હોય તમારી. આનાથી મોટી કરણી કોઈ છે જ નહીં. લોકો રોરા રોરા બૂચ મારી દો, રોતા હોય બિચારા. હા હા, મોટી કરણી છે. અને હમણાં બાપુ ઘણા મેં ઘણી વાર કીધું કે હવે અમે કલાકાર એવા હલવાના છે, તમે જોજો, અમારે ક્યાંય પ્રોગ્રામ હોય અમે એમ કહીએ કે અમે નહીં આવીએ. કેમ? અમારા માસી મરી ગયા છે, નો ચાલે, અહીંયા બોર્ડ વાગી જાય છે, આવવું જ પડશે, એટલે અમારે જવું પડે. પણ એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ. કેમ? એ કે અમારે માસી મરી ગયા છે. એટલે આ માસી તો બેને હરખાવો, તમારી માસી માસીને મારી માસી રાશિ આવું કેવું એવું માસી હરખાવો છે, પણ નહીં, એવું જ સલાહ. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મારા બાપુજી હાથ વીઘા જમીન વેચી નાખી, એના હાથ એવા હતા ને મારા બાપુના, એ વેચી નાખતા તરત બધું. એ તો મરી ગયા ને કે મને વેચી નાખ્યા, બહુ વેચતા મારા બાપુ. એક ભાઈ મને કે હકુભા હમણે કે હકુભા મારો એક પ્લોટ ન વેચાતો, કે કરી આપો ને, કોઈ ગ્રાહક હોય તો ગોતી આપો ને. મેં મેં કીધું તું મારા બાપુની બાધા રાખ. કે હકુભાના બાપુ મારો પ્લોટ વેચી જાય છે. આમાં બધાને કહું છું, કોઈનો પ્લોટ ન વેચાતો હોય, કોઈની જમીન ન વેચાતી હોય, કોઈના ઘર ન વેચાતા હોય તો કહેવાનું કે હે હકાભાના બાપુ, અમારું જો આટલું બધું વેચી જાય છે તો અમે એકાવન હજાર રૂપિયા મૂકશું તળિયા ઝાટક તમારે, જો નામ લેવાથી વેચી જાય. આ તો મારા ઘરમાં પ્રગટ થઈ ગયા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું, જાઓ આનંદ કરો બેટા. તો ઉપડી ગયા ગમકેરા માર્યા. હું આને કહેવાય બાપુ. બાપુ છે એ મરી ગયા ને પછી મને કોઈ કીધું હકુભા તમે તમારા બાપુનું હરાવણું કરી આવો. તો હું મારા બાપુનું હરાવાઈ ગયો, કઈ રહેવા દીધું તો હરાવાઈ ગયો. ચલો છેલ્લા વારા પૂરું કરી નાખ્યું. હું હરાવા બેઠો ને તો મારા મારા જ આવ્યા હતા, ચાલુ કર્યું, ઓમ બ્રહ્મદેવાય નમઃ, લાવો કે પાંચસો રૂપિયા. મેં તો આપ્યા. ઇન્દ્રદેવાય નમઃ, લાવો કે છસો રૂપિયા, મેં આપ્યા. વિષ્ણુ દેવાય નમઃ, લાવો કે સાતસો રૂપિયા. મેં તો ઉભા રહો મહારાજ, ઉભા રહો. એ કે કા? મેં તો મને એ ખબર ન પડતી કે હું હરાવા બેઠો છું હોરાવા બેઠો છું. હા, હોરી નાખ્યા કહેવાય, કમ્પ્લેટ ટુ કમ્પ્લેટ. હવે હતા બાપુજી અદભુત. હમણાં હું જતો તો મહેસાણા, મારી ગાડી બહુ સ્પીડમાં હતી, એટલી સ્પીડમાં હતી, એક મોટો ટર્ન આવ્યો, ટર્નમાંથી વાગ્યો નહીં, સામે આવી ગઈ ટ્રક.
એને બ્રેક મારતી ટ્રક વાળા, મેં મેં બ્રેક મારતી હતી, મારે ચાર ફૂટનું છેટું રહી ગયું. વાંક મારો હતો, પણ ટ્રકમાંથી ઓલો ઉતરો મારો દીકરો ડ્રાઈવર પાઇપ લઈને. મને ખબર પડી ગઈ, મને ખબર પડી જાય આ મને આટી જવાનો. હું મિત્રો હું મિત્રો ઓળખી ગયો મને. એ કે હકાભા ગઢવી? મેં તો હા. યુટ્યુબમાં આવો છો ને? મેં તો હા. કે ધ્યાન રાખજો, જો ટાયર ટ્યુબમાં આવી જશે તો જાયશો ગમકાયરા માર્યા. કે યુટ્યુબમાં ટાયર ટ્યુબમાં નહીં કહેજો, તમારા બાપુ નથી. એ કીર્તિબેન ફળમાં જ ભૂલી જઈશ, હું લઈ લઉં. અમારે હગાઈ થઈ હતી ને, એટલે આમાં શું, અમારે એક તો ગઢવીમાં હે ને સો વીઘા જમીન તો હગાઈ નથી થતી. અમારે ગઢવીમાં બહુ અઘરું છે યાર, સરકારી નોકરી આવું બધું હોય. તે વળી મારી હગાઈ થઈ ગઈ, હું ખુશ થઈ ગયો. હગાઈ તો થઈ ગઈ કીધું. તે હગાઈ થઈ ગઈ, મારા કાકાજી સસરા હતા, એ ખતરનાક હતો મારી ગયો. એને એમ કે આની હગાઈ તોડે નાખો, વાર્તા પૂરી થાય, કે દીકરી દુઃખી થઈ જાય છે, આને પાસે કઈ છે નહીં. અત્યારે દુઃખી થઈ ગયો, હું તો સુખી છું. પણ એનો પ્લાન એવો હતો કે હગે તોડે નાખી. પણ હગે તૂટીને મારા લગ્ન થઈ ગયા. પણ મારે એવી દુશ્મન થઈ ગઈ મારા કાકાજી સસરા હારે, મને ગમતો જ નહોતો એમ. પછી લગ્ન થયા પછી હું આંટો મારવા ગયો તો મારા કાકાજી સસરાને પેટનો દુખાવો છે. તો એ શું કરે, ઈટ આવે ને ઈટ, એ ચૂલો હોય ને, ચૂલામાં ભાઠો હોય, એમાં હું ઊભી મૂકી આમ, એટલે એક કલાક રહેવા દે, એટલે નીચેથી એ ઈટ લાલ ઘૂમ જેવી થઈ જાય, ઉપરથી ઈટ ગરમ ન થાય. પછી આવી ઉપરથી આમ ઈટ ઉપાડે, નીચે રાખે કપડું, પછી આ પેટે અડાડીને સુઈ જાય, એટલે દુખાવો મટી જાય. આ રીતનું નિત્ય ક્રમ. હું જેથી જોયો ને તેથી ઈટ મૂકી આમ ઊભી આમ પાઠામાં ચૂલામાં, એ વહી ગયો બહાર. કલાક જેવું થયું, લાલ ઘૂમ ઈટ થઈ જશે એવું લાગ્યું મને કે લાલ થઈ જશે, એટલે હું ઊભો થઈ હાંસેથી ઈટને આવડી કરી નાખી મેં. હું લાલ લાલ ઉપર આવી ગયું. હમણાં મારો દીકરો પકડવાનો આવીને કીધું, પણ દાજ હતી ને હું કાઢ નાખું કીધું. હું હુઈ ગયો પાછો. મારા કાકાજી હારો આવ્યો, આમ મારો હારો અંદર બીડી પીતો હતો, આવીને આમ કરીને આમ ઈટ પકડી ને આમ ઘા કરી સીધી. હો, કોને ઈટ અવળી કરી? મારા હારાને બે લાફા માર્યા. મારા હારો કે મહેનત કર્યો, એને હાથે થઈ ગઈ. તે અત્યારે મારા કાકાજી હારો ઈટથી એટલો બી ગયો છે, પાણીમાં ઈટ પડી તો અડે નહીં, ગરમ હોય પણ ગરમ હોય ને બીક લાગી જાય ઈટની. હા, કઈક કર્યા કામ હાલતું ને આપણે એમ કે કે ઈટું લેવા જાવ, ઈટું નહીં રેતી લઈ આવું, ને કે ઈટને અડાય જ નહીં. એવો મારો કાકી સસરો બી ગયો છે કે આમ તમે જંગલમાં જાઓ ને આમથી સિંહ આવતો હોય અને આમથી કોઈક ઈટ લઈને આવતો હોય, એટલે મારા કાકાજી સસરા સીધા સિંહ બાજુ ભાગે, એટલા ઈટથી બીવે.